Vadodara શહેરમાં અવારનવાર ટ્રાફિક શાખા દ્વારા બુલેટ મોડિફાઈડ સાયલેન્સર સામે કાર્યવાહી કરવામાં આવતી હોય છે. શહેર આખું ઊંઘતું હોય ત્યારે આતંક મચાવનાર મોડિફાઈડ બુલેટ ચાલકો સામે શહેરની પશ્ચિમ ટ્રાફિક શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. સતત બે દિવસથી ટ્રાફિક પોલીસનો સપાટો. પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં ટ્રાફિક પોલીસે સપાટો બોલાવ્યો છે, જેમાં મોડિફાઈડ સાયલેન્સર વાળા બુલેટ ચાલકો સામે પોલીસે કાર્યવાહી કરી છે. મોડિફાઈડ સાયલેન્સર વાળા ત્રેપન બુલેટ ડિટેન કરી એમવી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. મોડિફાઈડ સાયલેન્સર નખાવી બુલેટ ચાલકો ફટાકડા ફોડી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા હતા. ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા તમામ સાયલેન્સર ચકાસણી અર્થે એફએસએલમાં મોકલવા તજવીજ હાથ ધરવામાં આવી છે. મોડિફાઈડ સાયલેન્સર કરાવી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા બુલેટ ચાલકોમાં પોલીસની કામગીરીથી ફફડાટ વ્યાપ્યો છે.
રાષ્ટ્રીય માર્ગ સુરક્ષા માસ ચાલી રહ્યો છે, એના અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે. તેમાં વધુ પડતા અવેરનેસના કાર્યક્રમો કરીએ છીએ અને જરૂર પડે એન્ફોર્સમેન્ટનું કામ પણ કરીએ છીએ. એટલે આપણે તવાઈ શબ્દ વાપર્યો, તવાઈ નહીં પણ એન્ફોર્સમેન્ટ કે જે જરૂરી જણાય છે, કારણ કે આપના માધ્યમથી વારંવાર જાણ કરવા છતાં અને વારંવાર એ લોકોને ડિટેન કરવા છતાં એ લોકો મોડિફાઈડ સાયલેન્સર લગાવીને જ ફરે છે. એવા કિસ્સામાં ગઈકાલે અમે સત્તર જેટલા મોડિફાઈડ સાયલેન્સર લગાવેલા બુલેટોને અમે ડિટેન કર્યા છે.
સાથે ભારદારી વાહનો ઉપર પણ એક્શન લેવામાં આવે.
હા, ભારદારી વાહનોને પણ જે નિયત સમય હોય છે એ નિયત સમય સિવાય પણ આવે છે અને નિયત સમય દરમિયાન પણ જો એ ફાસ્ટ ચલાવતા હોય તો પણ અમે એમને ડિટેન કરીને કાર્યવાહી કરીએ છીએ.
કેટલા મેમો સર, કેટલા જણને મેમો આપવામાં આવે છે કે જે ગાડીઓ છે કોઈ ડિટેન કરવામાં?
મહિના દરમિયાન અમે લગભગ સિત્તેર જેટલા વાહનોને ડિટેન કર્યા છે.